પ્રસંગ મિલન આત્મનિર્ભર ભારત અને મિલનનો કાર્યક્રમ એમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક એવા કેસી પટેલ સાહેબ આપણા પ્રદેશના મંત્રી નવતાબેન આપણા જિલ્લાના મહામંત્રી કનુભાઈ પ્રમુખ પ્રમુખશ્રી ગા હરિકાકા અમીરભાઈ તમામ મંચસ આગેવાનો અને આય બધારે તમામ આમ તો હૃદયથી માર તમારા બધાનો આભાર માનવો છે કે જે કાય આજ છો અને જે કાય કલ્પના નથી કરી આપણે કુદારો વિચાર્યું નહોતું એ બધું તમે આ પર આવ્યો છે અને આય મારા તો ખાસ મિત્રો તો એટલે ખૂબ જ આનંદ થાય છે જ્યારે પાપર સાહેબની વાત આવે ત્યાં કાંઈક દિલ ખુશ થઈ જાય કોઈ દિવસ લેટ નથી આપી એટલે આમને મહેનત કરી અને એ ખુદ લડતા હોય એ રીતે એમની મહેનત કરી એને ખૂબ પરિણામ સારો લાવ્યો છે એ જશના ભાગીદાર તમે બધા જ છો એટલે નવા વર્ષની અંદર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આપણને સરકારે પણ ઘણું બધું આપ દીધું જ્યારથી આપણે આપણી વિધાનસભા અને તમે બધાએ જ્યારે કમાનને જીતાયું ત્યારથી

જેમ તરીકે કામ કરવા માટે વિકસેષ કામ કરી અને જે ગાંધીનગરની અંદર ઓફિસ પણ તમારી જ છે તમારા માટે જ છે અને મારા હોય કે તમારા માટે છે મોટો કર્યો છે ત્યારે છે અને આ પણ છે અને નવા વર્ષની શરૂઆત કે મોદી સાહેબ મોદી સાહેબનો છે કે વિકસિત ભારત બનાવવાનું એ તો પટેલ સાહેબ કહેવાના જ છે કે મોદી સાહેબે છે

ખાદી ઉદ્યોગ નું ખાદી ઉદ્યોગ પણ આપણે અહીંયા બને છે આપો સ્વદેશી છે એટલે તમામને વિનંતી કરું છું એ પણ આપણે ભાબરની અંદર બસ આ સ્ટોલ છે એટલે દરેક દે ખાદી પેટા ખાદી એ પણ આપણે કરીશું અને આય બધી વસ્તુઓ એ ખરીદી અને આપણા ભારતને સક્ષમ ભારત બનાવવું છે ફરીથી તમારો ખૂબ